ગઢવી ચારણ સમાજ દ્વારા ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક સોનલમાના પ્રાગટ્ય દિવસની ઉજવણી ધારી આંબરડી રોડ ઉપર લખી આયના નિવાસ સ્થાન ચારણ ગઢવી સમાજ દ્વારા સોનલમાના પ્રાગટ્ય દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી ગઢવી ચારણ સમાજ દ્વારા ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક સોનલમાના પ્રાગટ્ય દિવસની ઉજવણી લખી આયના નિવાસ સ્થાનો પર ઉજવવામાં આવી હતી બહારથી આમંત્રિત મહેમાનો માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી ખૂબ જ મોટી સંખ્યામાં ચારણ તેમજ ગઢવી સમાજના લોકો સોનલમાના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણીમાં જોડાયા હતા બહારથી આવતા લોકો માટે તમામ પ્રકારની વ્યવસ્થા ચારણ સમાજના લોકો દ્વારા કરવામાં આવી હતી અને કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો ચારણ સમાજ યુવા ગ્રુપ દ્વારા

સર્વ ભાવિ ભક્તો નું અમે હાર્દિક સ્વાગત અને અભિવાદન કરી છીએ જય સોનભાઈ માં જય માતાજી